ઉર્ફે કોલાભાઈ તેમજ સ્વર્ગસ્થ મનોજ પડિયાર ઉર્ફે જસ્ટિનભાઈના પ્રથમ વાર્ષિક પુણ્યતિથી નિમિત્તે ઉંડેરા પ્રાથમિક શાળા ખાતે નેત્ર નિદાન કેમ્પ તેમજ વિનામૂલ્ય ચશ્મા વિતરણ તેમજ આયુષ્યમાન કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પનો પ્રારંભ દીપ પ્રાગટ્ય કરી શરૂ કરવામાં આવ્યો હતો સ્વર્ગીય અશ્વિન પડિયારની માતાશ્રી શાંતાબેન પડિયાર ઉંડેરા યુવક મંડળના સભ્યો પૂર્વ કાઉન્સિલર અને ભાજપાના કારોબારી સભ્ય રાજેશ આયરે વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ મેહુલ સોલંકી હિતેશ ચૌહાણ વિજય પરમાર દિનેશ પટેલ અબ્દુલ પટેલ નયનાબેન સહિત ઉંડેરા યુવક મંડળના સભ્યો કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા ઓપ્ટિક પેલેસ અને રાધે હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે કેમ્પમાં નિષ્ણાંત ડોક્ટર મિત શર્મા આંખોની તપાસ કરવામાં આવી હતી ઓપ્ટિક પેલેસ દ્વારા નિશુલ્ક ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં ઉંડેરા ગામ વિસ્તારના લાભાર્થીઓ મોટી સંખ્યામાં નેત્ર નિદાન કેમ્પ તેમજ વિનામૂલ્ય ચશ્મા વિતરણ તેમજ આયુષ્માન કાર્ડનો લાભ લીધો હતો સૌથી પહેલા તો ઉંડેરા ગામની અંદર વર્ષોથી જે અમારા સમાજ સમાજસેવિકા તરીકે કામ કરતા એવા અશ્વિનભાઈ પડિયાર સાથે સાથે મનોજભાઈ પડિયાર કે જેમને અમે ઉર્ફે કોલાભાઈ તેમજ જસ્ટિનભાઈ તરફથી ઓળખાયું આજે વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે તમે જુઓ છો કે ઊંડેરા ગામની અંદર વર્ષોથી ઊંડેરાનો કંઈ પણ વિષય હોય નાનામાં નાનો વિષય હોય એ કોઈને પણ કંઈ પણ પ્રોબ્લેમ હોય ત્યારે ગોલાભાઈ અને જસ્ટિનભાઈ હાર હંમેશા અને મારી સાથે ગમે તે સુખના પ્રસંગ હોય દુઃખના પ્રસંગ હોય અને એ જ રીતના ઈગલ ગ્રુપ છે ઊંડેરા માલુ વડોદરા જે ગ્રુપ છે આવી જ રીતના સમગ્ર ઉંડેરાની અંદર તમે હમણાં ટૂંક સમય પહેલા જ ગયા રવિવારે પણ આપણે જોયું કે મિતુલભાઈ જે ઉંડેરાના સરપંચ માજી સરપંચ હતા એમને પણ ખૂબ આ ઊંડેરા માટે ખૂબ એવા અઢળક કામો કરેલા હતા તો આજે જયારે ગયા રવિવારે એમની પુણ્યતિથિ હતી આજે આ રવિવારે આ બેવ ભાઈઓ જે અમારા ખાસ કાર્યકર્તાઓ હતા અને આજે એમના માનમાં આજે એમના માતૃશ્રીની રહીને એમના મિત્રો દ્વારા સૌ યુવાનો દ્વારા અને ઉંડેરાના યુવાનો હર હંમેશા કોઈ પણ સુખમાં અને દુઃખની અંદર સૌ સાથે રહે છે ઓલાભાઈ તો મને યાદ છે કે પાણીનું લેવલ થોડું પણ ઘટે કે કોઈ જગ્યાએ ખાડો પડ્યો હોય કોઈ જગ્યાએ કોઈ સ્મશાન હોય કંઈ પણ વિષય હોય તો એક મિનિટની અંદર એ ફોન આવી જાય કે ભાઈ આવું છે શ્રીરંગભાઈ આવું છે રાજેશભાઈ આવું છે અને લોકો માટે ખૂબ તત્પર રહેતા હતા તો આજે એમના વાર્ષિક પુણ્યતિનિધિમાં લોકોને પણ એમની યાદ આવે અને એમના માતૃશ્રીને પણ એ પોતે આજે એમના મિત્રો સાથે હાજર રહી આજે ઈગલ ગ્રુપ સાથે સાથે ઉંડેરાના સૌ યુવાનોનો હું આભાર માનું છું સાથે સાથે જય સાઈનાથ પરિવાર એ સમગ્ર જે રીતના આખું આયોજન માટે મેહુલભાઈ છે વિજયભાઈ છે ડીકેભાઈ છે નૈનાબેન છે એવી રીતના સર્વ કાર્યકર્તા બધા જ લોકો ગામના વડીલો પણ એ જ રીતના આ દીકરાઓને ખૂબ માનપાન આપતા હતા તો આજના દિવસે ભગવાનને પ્રાર્થના કરીએ એમના કુટુંબને ખૂબ શક્તિ આપે સાથે સાથે આ આત્મા જ્યાં પણ હોય આજ રીતના ભગવાન એમની આત્માને શાંતિ આપે એવી સાથે આજે શ્રદ્ધાંજલિ સ્વરૂપે લોકોને તમે જોઈ રહ્યા છો કે આયુષ્યમાન કાર્ડ કેમ કે જેને હોસ્પિટલોમાં જવું પડે ધક્કા ખાવા પડે છે ગયા રવિવારે પણ આપણે આજે આયુષ્યમાન કાર્ડ સાથે કર્યા આજે આ જ રીતના એક અમારા જે ખાસ કરીને અમારા મિતે મિતુ મિતેશભાઈ શર્મા એ જે પોતે બહારથી એક નવી આધુનિક ઢબથી નિષ્ણાત એ પોતે ડોક્ટર છે અને એમના મિસિસ આજે એમને પણ પોતાની સેવા કરવા માટે અહીંયા પોતે આવ્યા છે અને પોતે અહીંયા જે એટલું કન્સલ્ટિંગ છે એમની એટલી મોંઘી ફી હોવા છતાં પણ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે ફ્રીમાં વિના મૂલ્યે આજે આવ્યા છે યોગેશભાઈ શર્મા અને મિતેશ શર્માને હું ખૂબ ખૂબ આભાર માનું છું સાથે સાથે એ રીતના ઓપ્ટિક પેલેસમાં પણ થી પણ જે રીતના આપણે ચશ્માની આપણે વાત કરી તો એ લોકો પણ ગયા વખતે પણ આજે પણ તો આવી રીતના બધી જ એજન્સીઓ આજે ઉંડેરા પ્રાથમિક સ્કૂલના પ્રિન્સિપાલ છે એ લોકોને પણ અમે આભાર માનીએ છીએ કે આવા પ્રસંગોમાં સ્કૂલ પણ અહીં અમને આપે છે કે જેથી વરસાદની સમય એ થઈ શકે છે તો જન સિવાય જ પ્રભુ સેવા સાથે આજે અમારા બે દિગ્ગજ અમારા યુવાઓ છોકરાઓ આજે અમે ગુમાવ્યા છે પણ સાથે સાથે એમના સમર્પણમાં પણ આવનારા દિવસોમાં પણ લોકોને ખબર પડે અને આપણને એવું થાય કે આ એક મેસેજ છે કે ક્યારે પણ આવા પ્રસંગોની અંદર સામાજિક સેવા જન સેવા સાથે એને સાચી શ્રદ્ધાંજલિ અપાય તો આજના દિવસે સર્વ લોકોને હું ખૂબ ખૂબ હાર્દિક શ્રદ્ધાંજલિ સાથે સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું જે પણ એજન્સીઓએ હાલ આ આવા કાર્યક્રમની મદદ કરી છે સૌ ગામ ગામજનોને પણ હું નતમસ્તક વંદન કરું છું વંદે માત્રમ જય ભારત જય સાઈના અમારા કાર્યકર એવા અને સાયનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પણ કાર્યકર્તા હતા એવા મનોજ પડ્યાર અને અશ્વિન પડ્યાર એટલે કે જસ્ટિન અને કોલા આ બંને કાર્યકર્તાઓનું આજે એક વર્ષ તેમની પુણ્યતિથિનું થયું છે એક વર્ષ નિમિત્તે આજના દિવસે અહીંયા ફ્રી આઈસ ચેકઅપ કેમ્પ સાથે ચશ્મા વિતરણ અને આયુષ્માન કાર્ડ કેમ્પનું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે આયોજન સાથે સાથે અહીંયા વિસ્તારના તમામ યુવાનો ખાસ કરીને વાત કરી ભાઈ સાથે ડીકે ભાઈ છે ભાઈ છે મેહુલભાઈ છે વિજયભાઈ છે નયનાબેન છે હસમુખ કાકા છે આ તમામ અહીંયાના જે પણ અગ્રણી છે એવા તમામ લોકો કે તમામ ઊંડેરાના અમારું ઊંડેરાના તમામ યુવા કાર્યકરોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમના માધ્યમથી દર વખતે આ જે બે કાર્યકર્તા એવા હતા કે દરેક લોકોના સુખ દુઃખના પ્રસંગની અંદર ખડે પગે ઉભા રહેતા હતા અને સેવાકીય કાર્યોની અંદર ને ખાસ કરીને વાત કરું કે કોવિડ જેવા કાળની અંદર પણ પોતે સેવા આપતા હતા અને લાંબી બીમારી હોવાના કારણે તે લોકોનું આજે તેમનું અવસાન થયું હતું ને ત્યારબાદ આજે એક વર્ષ પૂર્ણ થયા છે ત્યારે આજના દિવસે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને વાત કરું કે આજે ચશ્મા વિતરણનો જે નિઃશુલ્ક કેમ્પ રાખવામાં આવ્યો છે એવા અમારા ઓપ્ટિક પેલેસના ઉભે ઉભેશભાઈનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું સાથે અમારા અહીંયા ફ્રીમાં ફ્રી આઈસ ચેકઅપ કરી રહ્યા છે એવા ડૉક્ટર મિત શર્મા જે અમારા ડૉક્ટર યોગેશ શર્મા જે અમારા ફેમિલી ડૉક્ટર છે એવા યોગેશ શર્માના તેઓ સન છે અને પોતે આઈસ સ્પેશિયાલિસ્ટ છે એવી રીતે એમનો પણ આજે નિઃશુલ્ક આઈસ ચેકઅપનો કાર્યક્રમ રાખ્યો છે આયુષ્યમાન કાર્ડ કેમ્પના અમારા અહીંયા જે આયુષ્યમાન કાર્ડ જે સીએસસી સેન્ટરના માધ્યમથી પણ આજના દિવસે અહીંયા સેવા આપવામાં આવી રહી છે તમામ નામી અનામી હું આભાર માનું છું કે દર વખતે આવી રીતે સેવાકીય કાર્યોની અંદર આજે તમે જુઓ કે મોટી સંખ્યાની અંદર પણ યુવાનો અહીંયા જોડાયા છે ને પોતાની અહીંયા રવિવાર દિવસ રવિવાર હોવાના કારણે તેઓ પોતે પણ અહીંયા સેવા આપવા માટે દરેક લોકો આવ્યા છે તો જે કાર્યકર્તા જોડાયા છે તેવા તમામ લોકોનો હું આભાર માનું છું સાથે આ તમામ કેમ્પ કરવા પાછળ સાયનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ રાજેશભાઈ આયરનો પણ અમે તમામ લોકો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેમના માધ્યમથી આ આઈસ આઈસ ચેકઅપ સાથે ચશ્મા વિતરણ અને આયુષ્યમાન કાર્ડ કેમ્પનું જે આયોજન કરવામાં આવ્યું છે તેઓના માધ્યમથી જ આ તમામ કાર્ય કરવા માટે આજના દિવસે આ સફળ